હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? જો કે બધા મજામાં દેશો, અમે પણ મજામાં છીએ. સવાર સવારમાં બધાને ગુડ મોર્નિંગ, જય માતાજી, જય દ્વારકાધીશ. હાલો, આજ નવા એક વીડિયો સાથે આવી ગયા છીએ અમે. સવારમાં જાગીએ, તૈયાર થઈ ગયા છીએ, ખાઈ લીધું છે. જીનુબેનને હવે ભણવા જવાનો ટાઈમ થઈ ગયો છે. કા જીનુ? જીનુને સ્કૂલે મારે હારે ભણવા લેતી જવાનું હોય, હું જાઉં એટલે જીનુ સ્કૂલે મૂકતો જાઉં છું, એવું હોય છે. પણ સવારમાં બે ને મોડું થઈ જાય, મારે જાગવા મોડું થઈ જાય છે, જીનુબેન ને મોડું થઈ જાય છે જાગવા. કા બેટા, મોડું થઈ જાય ને? જાવું ને નિશાળે? તો હાલો હવે નિશાળ જઈએ. આ તો એનું કામ કરે રાખશે કચરા પોતાના વિડીયોનું.
હમ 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 કર્યા કરીશ ને.
કા
હવે ઈ બેન જવાનું છે, આપણે મિશન કમ્પ્લીટ કરવાનું છે, બહુ બધું કામ છે, કરી નાખવી. ચપ્પલ પહેરવા ચપ્પલ પહેરે. આજ ઓછી ઠંડી છે ને એટલે વાંધો નહીં આવે.
ટિફિન લઈ લેવાનું.
હા, જાતું નીચે ઊભી રે. હા, કાંઈ નહીં, જા. જય દ્વારકાધીશ. હાલો,
લે, પગે લાગવાનું ભૂલાઈ ગયું.
લ્યો, આ જીનલને પગે જ લાગવાનું ભૂલાઈ જાય.
આજે ભૂલાઈ ગયું, આજે ભૂલાઈ ગયું.
કાલે ભૂલાઈ ગયું ને આજે ભૂલાઈ ગયું. અમારા રૂમમાં જો બધું આમ જ પડ્યું છે, વેર વિખેર. કા રાજ તમારે સાવી ઓલા કાના પાસે પડી. બસ હાલો હવે જાવ. નવમાં થોડીક નવ ઉપર થઈ ગયું છે આમ તો. લે
બોર્ડ આવ્યો છે આ ભગો મારો.
હાલો ઉપડો હવે ફટાફટ.
ચાલો.
જાઉં અગિયાર વાગે લેવા આવીશ હો, ત્યાં હું નવરી થઈ જાઉં.
નવ ને અગિયાર થઈ ગયું.
હા, તો થઈ જ જાય ને, તમે વહેલા જાગતા હોય તો બે એક.
હારું હાલ.
હમ સારું હાલો, આપણે હવે કામ પતાવી દેવી. કામ તો છે, કરવું પડશે. એકલા એકલા આવે ને ત્યાં કરી નાખું બધું, બીજું હું. શિનલને કેવી મસ્ત નીંદર આવે છે જો. આવી હમણાં જમું જમીન હુઈ ગઈ, ફોન જોતા જોતા હુઈ ગઈ, મસ્ત નીંદરમાં આવી ગઈ. મને નીંદર ન આવી, હું વીડિયો એડિટ કરતી હતી તે કંઈ નીંદર ન આવી. કામ છે થોડું પૂરું કરી દઉં કહું, મને કંઈ નીંદર આવી નહીં, ભલે હુઈતી જીનું. મારે છે ને કપડાં હવે લઈ લઉં, એડિટ થઈ ગયું વીડિયો. હું એડિટ કરીને ત્યાર પર ત્રણ વાગી ગયા, પછી હું નીંદર આવવાની. હવે કપડાં આપણે લઈ લેવી. મસ્ત તડકો છે, ધાબે બેસવાની મજા આવે છે. ઠીક, હવે મજા તો આવે નહીં, તરત આમ ટાઈમ વયો જાય કે નહીં. કાલ પાછી આપણે દાબેલી કરી નહોતી, તો હવે આજ વારો છે દાબેલી બનાવવાનો. કેમ કે કાલ ઓલા પણ ખાવા જવાનું થયું, પછી કાંઈ મેળ આવ્યો નહીં, તો થયું કે હવે આજ હવે વારો પાડી દેશું, દાબેલી કરી નાખશું. આજ તો ફાઇનલ જ છે હવે.
જો અમાર જીનલ જાગીને તૈયાર થઈ ગઈ, માથું ઓળી દીધું છે. હું કહું છું નીચે કાંટો મારી આવી. કાજીનું જાવું ને નીચે આટો મારવા? હં, જાગ્યા જ છે બેન અમારા હજી. હું કહું છું જા થોડીક વાર આટો મારી આવી, ત્યાં હું માથું ઓળવી નાખું. પાંચ તો વાગી ગયા ઘડીકમાં. કાજીનું હારી ઊંઘ આવી ને તને? હે ને શેડા ખેંચ હજી કા શરદી હારી થઈ જશે. કાજીનું થઈ જશે ને? હા, દેશમાં જાવું છે આટો મારવા? હે જીનું, જાવું? જીનું બહુ મજા આવે દેશમાં. કા મજા આવે ને? જાવું છે? હે જીનું મૂકી આવી. હાલો દેહમાં. કા મારી દીકરીને દેહમાં જાવું, એને બહુ દેહમાં ગમે. બા સાંભળે. કાજીનું જવાનું છે હો ને, આપણે લગ્ન કરવા જવાનું છે અમારે દેશમાં. કાજીનું હા જાવું ને? જાશું હો. જા નીચે કાંટો મારીએ જા. હાલો જો બટાકા મારા બફાઈ ગયા છે. હવે છે ને મારે મિક્સ સુંદો બનાવવાનો છે દાબેલીનો. બતાવો હાલો થોડો થોડો તમને હું કેમ બનાવું છું. હું છે ને ઓલો તૈયાર મસાલો આવે કે નહીં એનાથી હું બનાવી નાખું છું. એકદમ સિમ્પલ છે, એમાં કાંઈ જ નાખવાનું હોય. પણ એક છે ને એક દાડમ છે નહીં, એ હોય ને તો બહુ મજા આવે ખાવાની એકદમ. પણ કાંઈ નહીં છે નહીં તો આપણે બીજો જે મસાલો છે એ એડ કરીને દાબેલી બનાવી નાખવી. કા જીનલ? જીનલ એટલી વારમાં થોડીક વાર ફોન જોવે છે, મેં એને થોડીક વાર આપ્યો છે. મેં કીધું તું જોઈ લે બરાબર, પછી આપી દેજે. હાલો ત્યાં સુધીમાં હું બતાવું એમ કરું. હવે તેલ મૂક્યું છે ને, અને હવે તો એવા મસાલા તૈયાર આવે ને કે કોઈ વસ્તુ નાખવાની જરૂર જ ન પડે. જો હમણાં હું મસાલો કરી નાખું, કાંઈ ઝાઝું નાખવાનું થતું છે નહીં. તેલ આવે ને એટલે એમાં આ સુંદો એડ કરવાનો છે. પણ આ ફાવશે નહીં મને, એક મિનિટ હો. હા જો નાખી દીધો. ફાવતું નહોતું તે ફોન મારે બંધ કરવો પડે. જીનું દરવાજો બંધ કરી દે જા, દરવાજો છે ને બંધ રાખવો પડે.
મમ્મી એમાં ખાવું હતું. મમ્મી એમાં ખાવું હતું.
શું ખાવ તું?
ઓલું.
હમણાં થઈ જશે. દરવાજો બંધ કરી દે જા, બંધ કરીએ. દરવાજો બંધ રાખવો પડે. પાછો મારે ફોન બંધ કરવો પડશે, આ મને નહીં ફાવે મિક્સ કરતા એક હાથે. જેનું લે ને ફોન પકડતો તું
મારો હાથ, હું તો આજ થાકી ગઈ છું.
લે લે મારો દીકરો.
હરખાઈ બે હાથે હો ને. તારે બોલાય, એ મારી મમ્મી દાબેલી બનાવે છે એમ.
મારી મમ્મી જવા દાબેલી બનાવે છે. આજે એમાં એવું હતું કે આ દાબેલી બનાવી નાખી. હજે તો અમે દક્ષિણ ઘરે ગયા હતા,
હમ
એટલે મજા આવી પડી,
હમ
એવું હતું.
જો આ બટેકાનું બધું મિક્સ થઈ જાય ને, જેનો હાથ આગો રાખજે, નકર કેમેરો નહીં બતાય
હમ હો
હો ને.
હો
હા, હું બતાવશું.
હા,
હા, બસ એમ. આ બટન એક ગેસનું ખરાબ થઈ ગયું લાગે છે, તને શું લાગે?
મને તો પાવભાજી ખાવી.
પછી છે ને આ નાખ દેવાનું તૈયાર. કાજીનું આ તૈયાર આવે,
એ હું છે?
આ મસાલો આવે, આ નાખીને એટલે આમાં છે ને દાબેલીમાં કાંઈ જ ન નાખવું પડે, મસ્ત સુગંધ આવી જાય અને બની જાય રેડી એમ.
હમ જો હવે બનાવે છે.
હા, પછી આ છે ને એમાં બધું મિક્સ કરી દેવાનું.
હમ હમ
કાંઈ નાખ્યું નથી આમાં, કાંદા ને ટમેટા ને છે ને સિંગ નાખવાની છે.
હા, ચીંગ.
પછી શું કહેવાય કે આમાં બીજું કઈ ઝાઝું નાખવાનું ન આવે, દાડમ તો છે નહીં કાજીનું, પણ આ મજા આવે ખાવાની.
હમ
આમાંથી અડધી સિંગ તો જીનું ખાઈ ગઈ છે. પછી આ ભરીને દાબેલીમાં ખાવાનો છે કાજીનો, ગરમ ગરમ દાબેલી ને આની હારે છે ને રજવાડી ચટણી કરવાની છે અમારે, રજવાડી.
હા હા, કઈ નહીં.
કા તારું કેવું છે? કેવું નથી ને કાંઈ જીનલ?
હા,
હાલો તો જો આવી ગયા છે કામેથી ઘરે.
આલો ગલ્લો, દવાની ગલ્લો લાવ્યા ગલ્લો.
જે જેનું બેન ગલ્લો લાવ્યા છે અને પૈસા દેવાના છે આપણે નાખવા. કા આવી ગયો, પૈસા નાખી દે આમાં, નાખી દે.
હા, એ બધા આમાં તો નાખી દીધા. જો કેમ ના ખાઈ કહું?
કેમ? હા હા લે નાખી દીધા ને.
જો આ છે ને પેલા પકડાય.
તારે દરરોજ હું આપીશ હો, તારે દરરોજ નાખવાને. હું આવું તો દરરોજ આપી પછી ભેગા કરવાના તારે હો ને. જો જીનું બેન ગલ્લા પર ઓ ત્રણ ત્રણ આપીશ હો.
પપ્પા મને ત્રણ ત્રણ દો ને સિક્કા.
ઘરે આવ્યા તે પાવભાજીનું દાબેલી છે.
આજ કહું છું, આજ પપ્પા, આજ
હમ
હા
આજ કહું છું પપ્પા, આજ સિક્કા દો.
હા, જો દાબેલી બનાવવાનું શરૂ થઈ ગયું છે. આવું બનાવે છે દાબેલી. કા હમણાં દાબેલી બને એટલે ખાઈ લેવાની છે, ગરમા ગરમ દાબેલી. કેવી બને છે જો. હા, કેટલી બને નાખી?
થઈ ગઈ છે, હવે બે જ રહી છે બાકી.
ત્રણ થઈ ગઈ છે, બે કાશી છે કા.
પપ્પા, એ પપ્પા, ત્રણ સિક્કા દો ને આજ.
તો હું હા ત્રણ સિક્કા આપીશ હો ને બટા કાલ.
કાલ નહીં, આજ કહું છું.
હો આજ આપીશ, હમણાં આપો ને. તો સારું હાલો, હવે દાબેલી અમે ખાઈ લેવી.
ખાય ખાય નો ખાય.
કા વિડીયો કરી દેવો અહીં પૂરો કરી દઉં ને.
હા પપ્પા, તમારે નથી પૂરો કરી દઉં, હું કરી દઉં.
તો કાંઈ નહીં, હાલો. તો કોણ કરશે? હા તો જીનુબેન કરશે, બોલી હાલો કરી દો.
જય દ્વારકાધીશ, બાય બાય.
જય માતાજી, બાય બાય.
જય માતાજી, Bye bye.